મિત્રો, બન્યું એવું કે હમણાં ઝંડા ઊંચા એટલે કે પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ હતો, જેમાં જિલ્લા લેવલનો કાર્યક્રમ જૂનાગઢ પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં હતો. માળિયા હાટીના પોલીસ સ્ટેશનના આ જુવાનીઓ પરેડમાં સિલેક્શન થતાં એમને તાલીમ લેવા માટે જૂનાગઢ બોલાવ્યા હતા. હવે પાંચ દિવસની તાલીમમાં એક દિવસ એટલે અગિયાર ઓગસ્ટના દિવસે જમવા માટે બપોરના બારથી ચાર વાગ્યાનો બ્રેક પડ્યો હતો. એમાં આ પરેડ ગ્રાઉન્ડમાં આવેલા પચીસ જણા ભવનાથ જમવા માટે ગયા. જમીને ભાગ્યા હતા ત્યાં ઝીણો ઝરમર વરસાદ ચાલુ થયો. હવે શ્રાવણ મહિનો એટલે હરોળા તો આવતા જ હોય, એટલે બધા પાછા બસમાં બેસી અને પરત જૂનાગઢ આવવા માટે રવાના થઈ ગયા. તેવામાં જાણે કે ઈશ્વર તેમને કોઈ સારા કાર્ય માટે બોલાવતો હોય ને તેમ બસમાંથી આ ચાર જુવાનિયાઓ નીચે ઉતરી ગયા અને ભવનાથમાંથી આ ચારે જુવાનિયા ગિરનાર પર્વત પર આવેલા જટાશંકર મહાદેવની જગ્યામાં મહાદેવના દર્શન કરવા માટે ચાલી નીકળ્યા. કેમ કે શ્રદ્ધા તો બધાને હોય અને પાછો વળી શ્રાવણ મહિનો, એટલે જુવાનિયાઓને થયું કે આવ્યા જ છે તો હાલોને મહાદેવના દર્શનનો લાભ પણ આપણે લેતા જઈએ. હવે આ ચારેય જુવાનિયાઓ ગિરનાર પર્વત પર થોડી ઊંચાઈ એટલે કે એક હજાર જેવા પગથિયા અને દોઢ બે કિલોમીટરનો ઉબડ ખાબડ પથરીલો રસ્તો પસાર કરીને જટાશંકર મહાદેવના દર્શન કરવા પહોંચી ગયા. આમ પણ અહીંયા હજારો શ્રદ્ધાળુઓ દર્શન માટે આવતા જતા રહે છે અને પાછો વળી રવિવાર એટલે તો જાણે મેળો જામ્યો હોય તેવું દ્રશ્ય અને ચારે તરફ છવાયેલી હરિયાળી, વળી કુદરતી દ્રશ્યમાં વધારો કરતા હોય ને તેવા કલકલ વહેતા ઝરણા અને જંગલના માસૂમ પ્રાણીઓ, એટલે નજારો પણ લાકડા જેવો હો. આ બધો આનંદ માણી મહાદેવના દર્શન કરીને આ ચારેય જુવાનીઓ નીચે આવવાની તૈયારી કરતા હતા. તેવામાં અચાનક એક વ્યક્તિ તેની પાસે ધડાંગ કરીને આવી જાય છે અને કહે છે કે સાહેબ, ચાલો ચાલો, અહીંયા એક છોકરી બેભાન થઈને પડી ગઈ છે અને પગમાં ફ્રેક્ચર થયું છે, એની મદદ કરો.
પબ્લિક તો ઘણી બધી, પણ મદદ કરે કોણ? પણ મરદના ફાડિયા જેવા આ ચારેય જુવાનિયા યુવતીની મદદે પહોંચ્યા. આપણે ગુજરાતમાં ઠેર ઠેર પાવરિયા છે. એ પાવરિયા બેન દીકરીઓની વારે તો કોઈ ગાયની વારે વીરગતિ પામ્યા હોય ને એમના છે. બસ એ પાવરિયા જેવા જુનૂનવાળા આ ચારે જુવાનિયાઓ દોટ મૂકીને ત્યાં ગયા. જોયું તો યુવતી ભાનમાં હતી, પણ તેનો એક પગ સૂજી ગયો, જેથી યુવતી ચાલી શકે એવી કોઈ સ્થિતિ ન દેખાય. વળી ઉપર કોઈ દવાખાનું તો હોય નહીં, ત્યાં તો જંગલને ઝાડી. વળી યુવતીને નીચે લઈ જવા માટે કોઈ વ્યવસ્થા પણ નહોતી. પણ આ ચારેય જુવાનિયાઓએ આસપાસમાંથી બે ચાર લાકડીઓ શોધી અને કોઈ પણ શરમ રાખ્યા વગર પબ્લિકની વચ્ચે પોતે પહેરેલા ટી શર્ટ એટલે કે કપડાં તે ઉતારી અને મસ્ત મજાનું ટ્રેસર સૂઈ શકાય ને તેવી પાલખી બનાવી નાખી, એ પણ વીજળીના ચમકારાની જેમ હો. અને ફટાફટ યુવતીને એમાં બેસાડીને વાયુ વેગે ઝડપથી ભાગ્યા. એમાં પણ ઉપરથી ઝીણો ઝરમર વરસાદ, વળી ઉબડ ખાબડ પથરીલો રસ્તો અને પાછું લપસણું, એમાં સામાન્ય લોકોને પણ હાલવું મુશ્કેલ હોય એવા રસ્તામાં આ ચારે જુવાનિયા ઉચકીને નીકળી પડ્યા. પાછું ઉબડ ખાબડ રસ્તો પૂરો થતાં એક હજાર જેટલા પગથિયા. પણ આ તો જુવાનિયા, એમ હિંમત હારે થોડા? કંઈ પણ ચિંતા કર્યા વગર પાણિયારા ઘોડાની જેમ યુવતીને ગિરનાર પરથી ભવનાથમાં પહોંચાડી દીધી અને ત્યાંથી સીધા હોસ્પિટલે હો. હવે આ ઘટના જોનારા લોકોએ પોતાના મોબાઈલમાં ફોટાઓ લીધા અને વિડીયો પણ બનાવ્યા અને ઉપરથી ચારેય જુવાનિયાઓને સલામી આપીને અભિનંદન પણ પાઠવ્યા, જેના વિડીયો અને ફોટા સોશિયલ મીડિયામાં અને ન્યૂઝમાં વાયરલ થયા અને હજારો લોકોએ તેમના આ કાર્યને બિરદાવ્યું. હવે આ વાતની જાણ જિલ્લા પોલીસ વડાને ખબર પડતા એમણે આ જુવાનિયાઓને પોતાની ઓફિસ પર બોલાવ્યા. એટલે જુવાનિયાને થયું કે મર્યા આજે તો આપણે તો જિલ્લા પોલીસ વડા ખીજાશે. પણ જિલ્લા પોલીસ વડા શ્રી હર્ષદ મહેતા સાહેબે આ ચારેય જુવાનિયાઓના કાર્યને બિરદાવ્યું અને પ્રશંસાપત્ર સાથે રોકડ પુરસ્કાર આપી અને સન્માન કર્યું છે ને. બાકી મરદના ફાડિયા જેવા. માળિયા હાટીના પોલીસ સ્ટેશનના જીઆરડી અને એસઆરડીના ચારેય જુવાનિયાઓ, જેમાં કાનજી ચુડાસમા, પરેશ વાઢિયા, વનરાજ કાગડા અને રવિ રાઠોડ નામના યુવાનો હતા.
તો કેવો લાગ્યો આજનો આ વિડિયો અને કેવા લાગ્યા આ જુવાનિયા, કમેન્ટ કરીને જરૂર જણાવજો મિત્રો. અને જીવનમાં જો તમને પણ ક્યારેય આવો મોકો મળી જાય ને તો તમે પણ આવું એકાદ કાર્ય ઠોકી નાખજો, જેથી કરીને આપણે લીધેલો આ મનુષ્ય અવતાર છે ને સફળ થઈ જાય. અને આમ પણ મિત્રો, ક્યાંય પણ ગયા હોય અને આવી કોઈ સ્થિતિ આવી બને તો આપણે એકબીજાએ લોકોની તો મદદ કરવી જોઈએ ને જ્યારે કોઈ પ્રાણીઓ હોય ને તો તેને પણ મદદરૂપ થવું જોઈએ. કેમ કે શાસ્ત્રોમાં કીધું છે કે જીવ છે ને ત્યાં જ શિવ છે. એટલે આવો આનંદ ઉઠાવતા રહેજો અને લોકોને અને પ્રાણીઓને પણ મદદ કરતા રહેજો.
મારું નામ ખોલા નિશા મુકેશભાઈ છે. હું ફ્રેન્ડ સર્કલ આરે જટાશંકર ફરવા ગઈ હતી. ત્યાં પર્વતીય વિસ્તાર હતો, તો મને ચક્કર આવ્યા તો પગ લપટી ગયો, તો ત્યાં એમ્બ્યુલન્સની સુવિધા નહોતી. એ માટે જૂનાગઢ પોલીસે મને ઉચકીને હોસ્પિટલ સુધી પહોંચાડી, ત્યાંથી સેફલી મારા ઘર સુધી પહોંચાડી. એટલે એ માટે જૂનાગઢ પોલીસનો ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, આ જુવાનિયા માટે એક લાઈક તો બને છે હો, તો એક લાઈક આપતા જજો અને ફરી મળીશું આવા એક નવા વિડીયોમાં.